નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાત અપડેટ પર. તો મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એ છે કે ખરાબાની જમીન તમારા નામે થઈ શકે કે નહીં, અને જો ખરાબાની જમીન તમારા નામે થઈ શકતી હોય તો તેની પ્રક્રિયા શું છે અને શું ખરેખર એ પ્રક્રિયા કરવી તમારા હિતમાં છે કે નહીં. તો મિત્રો, આ તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ જમીનને લગતી કોઈને મહત્વપૂર્ણ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ. તો મિત્રો, તમારી આજુબાજુમાં ઘણી વખત આપણા ખેતરની બાજુમાં અથવા તો ઘરની આજુબાજુમાં થોડો પડતર ભાગ હોય છે, જેને આપણે ખરાબા તરીકે ઓળખીએ છીએ. ઘણા લોકો વર્ષોથી તેનો ઉપયોગ કરતા હોય છે, જેમ કે કોઈ ઢોર બાંધે છે, કોઈ ચારો મૂકે છે, કોઈ કાચું શેડ બનાવે છે. ત્યારે આપણા મનમાં એક સવાલ ઊભો થાય છે કે શું આ ખરાબાની જમીન કાયદેસર રીતે આપણા નામે થઈ શકે ખરી? તો મિત્રો, સૌપ્રથમ એ માટે આપણે સમજવું પડશે કે ખરાબો એટલે શું. તો મિત્રો, ખરાબો એક એવી જમીન છે જેના પર નિયમિત ખેતી નથી થતી અથવા જે પડતર રહેતી હોય. પરંતુ ખરાબાની જમીન એક જ પ્રકારની નથી હોતી. ખરાબાના મુખ્ય બે પ્રકાર પડે છે, જેમાં વિભાગ એ અને વિભાગ બે એમ કરીને ખરાબાના બે વિભાગ પડે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે વિભાગ એ એટલે કે પ્રાઇવેટ ખરાબા વિશે, જેમાં વિભાગ એ એટલે કે પ્રાઇવેટ ખરાબો. આ એવી જમીન છે જે તમારી મૂળ જમીન સાથે જોડાયેલી હોય છે અને તેનો ઉપયોગ તમે વ્યક્તિગત રીતે કરતા હોય છો. ઉદાહરણ તરીકે, તમારા ખેતરની બાજુમાં થોડો વધારાનો ભાગ હોય છે અને તમે ત્યાં ઢોર બાંધતા હોય છો, ચારો મૂકતા હોય અથવા તો પાણીનો સંગ્રહ કરતા હોવ અને એ પાણી સિંચાઈ માટે વાપરતા હોય. ડુંગરાળ વિસ્તારમાં અથવા તો ખેતરની અંદર પાણી ભરાતી જગ્યા પણ પ્રાઇવેટ ખરાબા તરીકે ગણાય છે. આ પ્રકારની જમીન સામાન્ય રીતે વિભાગ એ હેઠળ આવે છે. મિત્રો, હવે આપણે વિભાગ બી એટલે કે સાર્વજનિક ખરાબા વિશે વાત કરીએ તો આ વિભાગ બી એટલે કે સાર્વજનિક ખરાબો એ એક એવી જમીન છે જેનો ઉપયોગ માત્ર તમે નહીં પરંતુ ગામના અન્ય લોકો પણ કરતા હોય. જેમ કે તમારા ખેતરની વચ્ચેથી વર્ષોથી કોઈ રસ્તો નીકળતો હોય, લોકો એ રસ્તે આવન જાવન કરતા હોય અથવા તો પગદંડી તરીકે તેનો ઉપયોગ થતો હોય. ભલે તે ભાગ તમારી જમીનની અંદર દેખાતો હોય, પરંતુ જો તેનો ઉપયોગ વર્ષોથી જાહેર રીતે થતો હોય તો તેને સાર્વજનિક ખરાબો કહેવામાં આવે છે.
મિત્રો, હવે મુખ્ય પ્રશ્ન એ થાય છે કે શું આ ખરાબાની જમીન તમારા નામે થઈ શકે કે ના થઈ શકે? તો મિત્રો, પ્રાઇવેટ ખરાબાની વાત કરીએ તો તેની પ્રક્રિયા શક્ય છે, જેમાં એટલે કે વિભાગ એ હેઠળ આવતી જમીન માટે તમે કાયદેસર રીતે પ્રોસેસ કરી શકો છો. તેના માટે તમારે સંબંધિત મહેસૂલ કચેરીમાં અરજી કરવી પડે છે, માપણી કરાવવી પડે છે અને સંબંધિત અધિકારીઓનો અભિપ્રાય લેવો પડે છે. પરંતુ અહીં એક મહત્ત્વની બાબત એ છે કે આ પ્રક્રિયા સરળ નથી અને ખર્ચાળ પણ બની શકે છે, જેમાં કે વધારે ખર્ચો પણ થઈ શકે છે. મિત્રો, જ્યારે તમે પ્રાઇવેટ ખરાબો તમારા નામે કરાવવા અરજી કરો છો ત્યારે ઘણી વખત સરકાર તમને જંત્રીના સો ટકા દરે રકમ ભરવાનું કહે છે. આજે જંત્રીના દર ખૂબ જ ઊંચા છે, એટલે જો જમીનનો બજાર ભાવ વધારે હોય તો તમને મોટી રકમ ભરવી પડી શકે છે અને એ રકમ ભર્યા પછી પણ કોઈ ગેરંટી નથી રહેતી કે જમીન ચોક્કસ તમારા નામે થઈ જ જશે. મિત્રો, હવે વાત કરીએ કે સાર્વજનિક ખરાબાની એટલે કે વિભાગ બીની. તો મિત્રો, સાર્વજનિક રસ્તો, પગદંડી અથવા ગામ લોકો ગામ લોકો ઉપયોગ કરતા હોય તેવી જમીન તમારા નામે થવાની શક્યતા લગભગ નથી હોતી. તમે અરજી કરો તો પણ નિર્ણય અંતે પ્રાંત અધિકારી, મામલતદાર અથવા તો કલેક્ટર કચેરી પર આધારિત રહે છે અને સામાન્ય રીતે જાહેર હિતને ધ્યાનમાં રાખીને આવી જમીન વ્યક્તિગત નામે કરાતી નથી. મિત્રો, કેટલાક લોકો વિચાર કરે છે કે જો ગામમાં બીજો કોઈ વિકલ્પ રસ્તો હોય અને વર્ષોથી કોઈ ઉપયોગ ન કરતું હોય તો શું રસ્તો બદલાવી શકાય? તો મિત્રો, એનો જવાબ છે હા, આ રસ્તો બદલાવી શકાય છે. આ માટે તમે રજૂઆત કરી શકો છો, પરંતુ તે માટે યોગ્ય દસ્તાવેજો, માપણી અને અધિકારીઓની મંજૂરી જરૂરી છે. અને ફરી એક વખત નિર્ણય સંપૂર્ણપણે શાસનતંત્રના અધિકારીઓ પર જ આધારિત હોય છે. મિત્રો, અહીં એક મોટું જોખમ પણ છે. જો તમે કાયદેસર પ્રક્રિયા કર્યા વગર સાર્વજનિક જમીન પર કબજો જમાવ્યો હોય અને પછી અરજી કરો તો શક્ય છે કે તપાસ દરમિયાન તમારો કબજો ગેરકાયદેસર ગણી શકાય. આવી સ્થિતિમાં સરકાર તમારો કબજો ખાલી પણ કરાવી શકે છે. કેટલીક પરિસ્થિતિમાં land ગ્રેબિંગ જેવી કાર્યવાહી કાર્યવાહી પણ થઈ શકે છે. અને મિત્રો, વિચાર કરો કે તમે મોટી રકમ જંત્રી તરીકે ભરો છો, વર્ષો સુધી ફાઇલ ચાલે છે અને અંતે નિર્ણય તમારા પક્ષમાં ન આવે તો તમારી રકમ પણ અટવાઈ જાય છે અને કબજો પણ ખાલી કરવો પડે છે. એટલે આ સંપૂર્ણ પ્રક્રિયામાં જોખમ પણ છે અને અનિશ્ચિતતા પણ છે. મિત્રો, ઘણી વખત લોકો ફક્ત નામે કરાવવાના ઉત્સાહમાં આ પ્રક્રિયા શરૂ કરે છે, પરંતુ પહેલાં તમને આ વિચારવું જોઈએ કે શું ખરેખર એ જરૂરી છે ખરું? મિત્રો, જો વર્ષોથી તમે પરંપરાગત રીતે ઉપયોગ કરતા હોય અને કોઈ વિવાદ ન હોય તો ઘણીવાર એ સ્થિતિ જાળવી રાખવી વધુ સુરક્ષિત હોઈ શકે છે.
આનો અર્થ એ નથી કે કાયદેસર પ્રક્રિયા કરવી ખોટી છે, પરંતુ દરેક કેસ અલગ અલગ હોય છે, જેમાં જમીનની સ્થિતિ, રેકોર્ડ, ગામની પરંપરા અને સ્થાનિક નિયમો, આ બધું ધ્યાનમાં રાખવું જરૂરી છે. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં મહેસૂલ કાયદાના જાણકાર અથવા તો વકીલની સલાહ લેવી જરૂરી છે. મિત્રો, હવે આપણે કેટલીક મહત્વપૂર્ણ માહિતી પણ સમજી લઈએ. તો મિત્રો, ઘણા લોકો માને છે કે અમે વર્ષોથી કબજો રાખ્યો છે એટલે જમીન આપોઆપ અમારી થઈ ગઈ. પરંતુ મિત્રો, કાયદાકીય રીતે માત્ર કબજો હોવો પૂરતો નથી. સરકારી રેકોર્ડમાં નામ હોવું ખૂબ જ જરૂરી છે. saat baar utara, હક્કપત્રક અને નકશામાં જે સ્થિતિ દર્શાવાય છે એ જ કાયદેસર માન્ય ગણાય છે. જો ખરાબાની જમીન તમારી સર્વે નંબરની અંદર દર્શાવાય છે તો પણ તે વિભાગ એ કે વિભાગ બી કયા હેઠળ આવે છે તે ચકાસવું અત્યંત જરૂરી છે. ઘણા કેસોમાં લોકો માત્ર મૌખિક માહિતી પર વિશ્વાસ રાખે છે અને પછી મુશ્કેલીમાં ફસાય છે. તેથી હંમેશા લેખિત દસ્તાવેજ અને સત્તાવાર નોંધ તપાસ્યા વગર કોઈ નિર્ણય ન લેવો જોઈએ. મિત્રો, એક બીજો મહત્વનો મુદ્દો એ પણ છે કે જો તમે પ્રોસેસ શરૂ કરો છો તો સમય પણ ધ્યાનમાં રાખવો જોઈએ. આ પ્રકારની ફાઇલ ઘણીવાર મહિનાઓથી વર્ષો સુધી ચાલે છે, જેમાં માપણી, તપાસ, વાંધા અરજી, સુનાવણી, આ બધું સમય લે છે. એટલે જો તમે તાત્કાલિક જરૂરિયાત હોય તો વિચારવું પડશે કે આ પ્રક્રિયા તમારા માટે યોગ્ય છે કે નહીં. મિત્રો, ક્યારેક એવું પણ બને છે કે જમીન સરકારના અન્ય હેતુ માટે જરૂરી હોય, જેમ કે રસ્તા વિસ્તાર, પાણીની નાળી, જાહેર સુવિધા વગેરે. આવી સ્થિતિમાં અરજી નામંજૂર થવાની શક્યતા વધુ રહે છે. તેથી જમીનની આસપાસની પરિસ્થિતિ પણ ધ્યાનમાં રાખવી જરૂરી છે. છેલ્લે એક સરળ અને પ્રેક્ટિકલ સલાહ છે કે જો મિત્રો કોઈ વિવાદ ન હોય અને તમે પરંપરાગત રીતે ઉપયોગ કરતા હોય તો શાંતિથી અને સમજદારીથી ઉપયોગ કરતા રહો, અને જો નામે કરાવવું જ હોય તો સંપૂર્ણ માહિતી, કાયદાકીય સલાહ અને ખર્ચ લાભનું મૂલ્યાંકન કરીને જ પગલું ભરવું જોઈએ. મિત્રો, આશા છે કે ખરાબાની જમીન વિશે હવે તમને સંપૂર્ણ સમજ અને સ્પષ્ટ સમજ મળી ગઈ હશે. આવી જ કામની અને વાસ્તવિક માહિતી માટે અમારી ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.